તો સવાલ એ છે કે ચેતરભાઈ વસાવાને જેલમાં રાખવા પાછળ ભાજપની ની શું છે કે ચેતરભાઈ વસાવા ધારાસભ્ય હોવા છતાં જેલમાં નાખી જો આ આદિવાસી સમાજનો અવાજ ઉઠાવ્યો તો ભાજપની સામે બોલ્યા એ આદિવાસી સમાજમાં ભાજપ મેસેજ આપવા માંગે છે ચેતરભાઈ વસાવા જેલમાં જ રહે એ માટે કેટલાક સમયે આયો જવાબ નો ભરે સરકારી વકીલ હાજર ન રહે વારંવાર મુદતો માંગે આ થઈ શું રહ્યું છે રેપિસ્ટ અને મર્ડરર હોય ને એ આટલા સમયમાં તો બહાર આવવા માંડે છે ચેતરભાઈ વસાવા જે આદિવાસી સમાજનો અવાજ છે જે ગરીબો વંચિતોનો અવાજ છે એમને વધુમાં વધુ જેલમાં રાખવાનું જાણે ભાજપે ષડયંત્ર રચ્યું હોય એમ ગુ આવી ગયું છે તમે જુઓ ચેતરભાઈને ઉપર ગુનો શું છે માં જો જોઈએ તો પણ ગ્લાસ ફેંકવાનો ગુનો છે અને ગ્લાસે વાગ્યું નથી પાછું કોઈ છતાં એટલી બધી કલમો તો લગાડી ઠીક છે સાહેબ સામાન્ય રેપિસ્ટ અને મર્ડર સમયમાં તો બહાર આવવા માંડે છે જેલથી ભાજપ કઈ રીતે ષડયંત્ર રચી રહ્યું છે ચેતરભાઈ વસાવા જેલમાં જ રહે એ માટે કેટલાક સમયે આયો જવાબ ન ભરે સરકારી વકીલ હાજર ન રહે વારંવાર મુદતો માંગે આ થઈ શું રહ્યું છે આમ આદમી પાર્ટી એ અત્યારે ગુજરાત હાઈકોર્ટના બેસ્ટ વકીલો અને દિલ્હીના પણ બેસ્ટ વકીલો એ રોક્યા છે પરંતુ સવાલ એ છે કે ચેતરભાઈ વસાવાને જેલમાં રાખવા પાછળ ભાજપની મનસા શું છે ભાજપની મનસા એ છે કે વસાવા ધારાસભ્ય હોવા છતાંય જો એમને જેલમાં નાખી શકીએ બોલ્યા તો એ આદિવાસી સમાજમાં ભાજપ મેસેજ આપવા માંગે છે કે તમે પણ કોઈ જો અવાજ ઉઠાવ્યું તો તમારા પણ આ જ હાલ કરીશું પણ આમ આદમી પાર્ટીનો એક એક સૈનિકને આદિવાસી સમાજ ધરવાનું નથી આદિવાસી સમાજ અંગ્રેજો ને ભગાડી ચુક્યો છે આદિવાસી સમાજ તમને ઘરમાં નહીં ઘુસવા દે તમને ગામમાં નહીં ઘુસવા દે આ રીતે ધારાસભ્યને તમે એવો મેસેજ આપવા માંગો છો આદિવાસી સમાજ તમે કચડાયેલા બોલો તમારો કૌભાંડ તમે બહાર પાડશો અમારા અથવા તમે ભાજપની સામે અવાજ ઉઠાવશો સરકારની સામે અવાજ ઉઠાવશો તો કચડી નાખીશું તમને જેલમાં નાખી આ વાત એક એક આદિવાસી સમાજના યુવાન સુધી પહોંચવી જોઈએ કઈ રીતે ભાજપ ચેત્રભાઈ વસાવા ને જેલમાં વધારે વધારે દિવસો રહે એવું પ્લાન કરે છે હદ થઈ ગઈ યાર તમે જુઓ એટેમ્પ ટુ મર્ડર કે મર્ડર વાળા કે રેપિસ્ટ હોય બળાત્કારીઓ બહાર આવી જાય છે કેટલા સમય કેટલા સમયથી ચેત્રભાઈ જેલમાં છે તારીખ પર તારીખ કા આ હાજર ન રે આ હાજર ન રે મને લાગે છે કે આદિવાસી સમાજ ભાજપને અને ભાજપની આ મનસાને જે આદિવાસી સમાજનો અવાજ બનનાર ચેતરભાઈને જેલમાં નાખ્યું છે એને ઓળખશે અને આગામી સમયમાં ચૂંટણીઓમાં એમને જવાબ આપશે